નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી અ, જુનિયર ક્લર્ક, વિસ્તરણ અધિકારી, આંકડા મદદનીશ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી માટે એડીએમ બીએલએ યોજનામાં આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટેની આ જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, કામનું સ્થળ રહેશે મિત્રો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા માટે જગ્યાઓ છે. વિગતવાર જોઈએ તો આંકડા મદદનીશ માટેની એક જગ્યા છે. બીકોમ વિથ સ્ટેટિસ્ટિક્સ ઇકોનોમિક્સ કરેલું હોવું જોઈએ. પચીસ હજાર રૂપિયા માસિક પગાર ધોરણ મળવાપાત્ર થશે. જુનિયર ક્લર્ક માટેની જિલ્લા કક્ષા માટે પાંચ જગ્યા છે. ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, સોળ હજાર આઠસો સત્યાવીસ રૂપિયા પગાર ધોરણ. જુનિયર ક્લર્ક હિસાબ માટે બે જગ્યા છે. બીકોમ પ્લસ એમએસ ઓફિસ, સોળ હજાર આઠસો સત્યાવીસ રૂપિયા પગાર ધોરણ. તાલુકા કક્ષા માટે વાત કરીએ તો વિસ્તરણ અધિકારી માટેની બાર જગ્યા છે. Agriculture animal husbandry graduation M R M કરેલું હોવું જોઈએ. પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. જુનિયર ક્લર્ક માટેની અગિયાર જગ્યા છે મિત્રો. ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, સોળ હજાર આઠસો સત્યાવીસ રૂપિયા પગાર ધોરણ રહેશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ રહેશે અગિયાર જૂન બે હજાર પચીસ. ટપાલ પત્રથી અરજી મોકલવા માટેનું સ્થળ નોંધી લેશો. પહેલો માળ, બસો પાંચ, વાલકેશ્વર કોમ્પ્લેક્સ, મર્કન્ટાઇલ બેંકની ગલી સામે, જિલ્લા પંચાયતની સામે, પાલનપુર આડત્રીસ પચાસ જીરો એક પિનકોડ પર અરજી કરવાની રહેશે. નોંધ આપેલી છે, તમે જોઈ શકો છો. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે. એકથી વધુ જગ્યા માટે અરજી કરેલ અ, તો તેની અરજી અલગ અલગ કરવાની રહેશે. મિત્રો, અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ એટી સ્પીડ પોસ્ટ જ કરવાની રહેશે. ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે. લાયકાત ધરાવતો ઉમેદવારે નિયમ મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, કોમ્પ્યુટર જ્ઞાન અંગેની તમામ નકલો મોકલવાની રહેશે. ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, અનુભવ થતો હોય તો જ અરજી કરવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર ક્લર્ક હિસાબ, જુનિયર ક્લર્ક વિસ્તરણ અધિકારી, આંકડા મદદનીશ માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.